એવી છૂટી નો થાય ની એ તો એ માતા એવું નહીં કોઈ સુડેલ શાંતિ હોય. અને એ મીરબા, આ તો જની ખોડિયાર આઠમના દાણે કદાચ નવેદ લીધા હોય ને બાપા, એની વાત છે. બાકી ઈ આઠમના દાડે કદાચ ઈ ભૂવો પટેલ કદાચ જો ખોડિયારના નવે જમાડવા બેઠો હોય અને એની માલપા કૂતરા મોઢા મારી ગયા હોય ને, એ ભુવાના બાવડે ખોડિયાર નો આવે. આ તો જેને કાળી ચૌદશના રાતે અને ભૂતળા સરા હોય ને, એના કાંડે ખોડિયાર નો હોય, એના કાંડે તો સુડેલું હોય બરાબર. એવાનો બાલો રાજા રે, એનો રાજા મારા જગમાલા. મારો બાલો રાજા રે, એનો રાજા મારા જગમાલા.
દેવીનો મેળો, દેવીનો મેળો માર જગમાલા. દેવીનો મેળો, દેવીનો મેળો માર જગમાલા. ખોડલ આઈ રે, ખોડલ આઈ મારા જગમાલા. ભૈરવનો મેળો મારા જગમાલા.
ભલો મારી કામરિયા ચારણની દેવી ભલો. મારો નવઘણ મારો રાજા રે, મારો નવઘણ મારો. મારો નવઘણ મારો નવસણ મારો આવી ખોડિયાર આવી બાપા. કોણ મારો રોદો મની, કોણ મારો રોદો મની, અલ્તાનો રોદો મની, ખોડિયારનો રોદો. સતની બેલી આવી ખોડલમાં, સતની બેલી આવી ખોડલમાં. મારે વચનિયા મને ખોડિયારનો ટકોરો કરાય નહીં. એ મારી દોઢ પગી આવી ઊભી રહી જાય. આ મારી મામડિયા ચારણના મોડની દેવી. ભલો મારી માં ખોડિયાર ભલો. સત વચન સત વાત. જય જય હો. મારી હું ગરીબ, મારું ખોડડું ગરીબ, પણ મને ગોખલામાં બેઠેલી મારી ખોડિયાર ગરીબની. હે ભુવા, હું ગરીબ, કદાચ મારું ખોરડું ગરીબ, પણ મારા મઠમાં બેઠી મારી ખોડિયાર ક્યારે તું ગરીબ ન હોય હો. મારી કદાચ કોઈ મને લાકડીઓના મારે મારી વ્યા જાય, એ તેજી મારા બાપ દાદાના વ્યવહારની દેવી મારી ખોડિયાર વળતો જ જવાબ તું આલજે મારી દેવી. મારી મને આ મતલબી દુનિયાનો રંગ ચડવા દેતી નહીં. મારી જગતમાં તારા નામથી ફરું, મારા બાપની દેવી, મારા કપડે જ કોઈ દી ડાઘ પડવા દઈશ નહીં. મારી મારા નાની ઉંમરમાં મારા માવતર વ્યા ગયા, મારે મને હગાવાલામાં કોઈ બેઠા બોલાવે નહીં, મારા બાપની દેવી ખોડિયાર. એ મારી દેવી, જેથી હું નાનો હતો તેથી મારા માવતર મારી આમ તો મને એકલો મૂકીને વિયાઈ ગયા. અને મારી એ ઘોડિયાની માલમાં મારી માં ખોડિયાર આમ તો તું આવતી હતી ને એ કહેવાય ઘડિયાળની માલમાં હીરની દોરી મારી ખોડિયાર કહેવાય, હિંચકે મને ઝુલાવતી હતી મા મારે. પણ મારી આમ તો કેમ કરીને મારી તને ભૂલવી? પણ મારી કેતી હોય તો એ હું તો જોગીડો બની જાઉં, એ જ મારે ખોડિયાર લઈ લઉં તારા નામનો ભગવો ભે. પણ મારી હાથ હાથ એ જન્મ લવ તો મારી તું મને મળીશ નહીં.
એ મારી દેવી કદાચ હાથ જન્મ લઈશ ને તોય તારી જેવી મને માતા નહીં. મારા વસંત મને ખોડિયારના માથે એ એક દી ઉઘાડા પગે હાલી નીકળ, તારા પગની માલપા હું ખોડિયાર ફૂલની પાંદડી બની આવી ઊભી નો રહું તો જ મને જગતમાં માનીશ નહીં. એ ભુવા કદાચ આવો તપ તપતો કદાચ જો તાપ હોય બહાર અને મારે ખોડિયારનું નામ લઈને કદાચ મારા વસંત કદાચ તું એક ને તારી હારે જેટલા આવ્યા છે ને, પણ જ્યાં ખોડિયાર કદાચ આમજો આ જગ્યાની ઉપર કદાચ મામડિયા ચારણની દેવી કદાચ ખોડિયાર જો એક સતની તને વાત કરું છું કે મારા વસંત કાલ હવાનો દી સડે કદાચ આ તારા જેટલા મંડળની માલપા જેટલા આવ્યા છે કદાચ આ ડાકની માથે હાથ મૂકીને કદાચ મારી માં ખોડિયારને એટલું કહું છું કે કદાચ અહીંયા જેટલા માણા આવ્યા છે જ્યાં ભાવનગર પહોંચે પૂનમની ધજા ચડે તેવી તારીખની એની વાત છે. મારા વસંત મને ઓળખી લેજે, હું મામડિયા ચારણની દેવી બોલું. કાળા કપડા પહેરી માથા ઉપર બઘોડું લઈ એ તને છાસ પીવડાવવા આવો તો મને મામડિયા ચારણની દેવી મને ખોડિયાર ના માનતો નહીં. અને એમ નહીં વસંત અને 23 તારીખની તારીખ મારી વાત ભાવનગર પહોંચની પેલા કદાચ જો તમે રસ્તાની માલપા હવા વેતની નાગણી થઈને આવો તોય ભલે, 60 વર્ષની ડોહરડી થઈને આવો તોય ભલે, પણ મારા વસંત કદાચ તારો હાથો હાથ જો વેપાર ન કરું ને તો મને મામડિયા ચારણની દેવી મને ખોડિયારના તાજમ ન કરતો.
સતની વાત છે હો મારી. કદાચ મારી કોક છે ને કોકને હારું લગાડવા માટે મારી સંગ લઈને નીકળી જાય હો, કોક પબ્લિસિટી કરવા માટે નીકળે, પણ મારા વસંતમાં મારી ખોડિયાર પર બોલ છે કે મારી કદાચ આ ખોડિયારની માલમાં કદાચ મારી દેહ છે ને ત્યાં લગન તો મારી તને આજે નહીં ભૂલું ને કાલે નહીં ભૂલું હો. અને મારી કદાચ છેવટે કદાચ મારી પાસે રૂપિયા નહીં હોય ને બાપા, મારા વસંત ભુવાનો બોલ કે છેવટે મારી પાસે રૂપિયા નહીં હોય ને, મારે કદાચ કોઈ રૂપિયા વાળો હશે ને મારી આમ જો મારા શરીરની માલપાથી કિડની વેચી નાખીશ, પણ મારી દેવી તારા આમ જો ક્યારે છે ને રથની માલપા ક્યારે મારી આમ જો કોઈનો ઓછું નહીં પડવા દો બાપા. અને બીજી એક ચોખવટ કરી દો ભુવા, ઘણી જગ્યાએ મેં એવું જોયું છે કે માતા ભુવા પાછળ રોવાવે. એવું નથી કે ખાલી ભુવો એકલો રોવે, ભુવા એકલાને જ માતાની ગરજ હોય, ના. કોક દી જૂના ઇતિહાસ સાંભળજો, કોક દી જૂની વાતો સાંભળજો, માતાને ભલા માણા આમ જો એના ભુવાની ગરજ હોય છે બાપ. એક હાથે તાળી આજે નો વાગે ને કાલે નો વાગે, પણ ફરક ખાલી એટલો છે કે પેલા વચનની વાત હતી ભલા માણા, એ વચનની માટે આપણા વડવા આપણો છે ને જગતની માલપા આપણા વડવા વચનની માટે પોતાનો જીવ આપી દેતા. અને મારે વસંત ખોડિયારે કયા તારા કામ નથી કર્યા બાપ. મારા નામનો બોલ તોલ કરાય નહીં, મારા વસંત ભુવા ઝેરના કોઈ દી પારખા હોય નહીં. એ ભુવા ઝેરના કોઈ દી પારખા ન હોય. પણ આ તો જેનું હાવજ જેવું કલેજું હોય ને ભલામણ એ પારખા કરીએ કે હો. અને ભક્તિ તો રાખ માણાથી આજે નો થાય કાલે થાય નહીં. ભક્તિ કોનાથી થાય? રાખ માણા હોય ને એનાથી ભક્તિ નો થાય બા. આ તો મર્દ મુસાળા હોય છે દેવની માટે ભલામણા ખપી જતા હોય એનાથી ભક્તિ થાય. પછી રવિવારના દાડા ગાદી ફરવા બેસે કોકનું 5,000નું 25,000નું બૂચ મારીને વિયા જાય. હું તો જાહેરમાં બોલું છું, હું કોઈના બાપથી નથી બીકાતો. સતમાં બોલું, સતમાં હાલું નહીં, મારો નિયમ છે. અમુક માણસ દાણા જોરાવા જાય પછી કે તારી ભાભીએ કરી નાખ્યું છે, તારા ભાઈએ કરી નાખ્યું છે. ભાભી કરે કે ન કરે પણ ભૂવો ઘરધણીનું કમ્પ્લીટ કરી નાખે લેવલ. હે વસંતભાઈ, એ ભાભી કરે કે ન કરે પણ એ ભુવાના પગથિયા તમે ચડો એટલે એ ભુવો તમારું કમ્પ્લીટ લેવલ કરી નાખે. પાછું પિંટુડા ધોણું છે તારે ભાઈ કીએ છે આપણે 5 મિનિટમાં ગરબા.